તળાજા શહેરમાં છેલ્લા 15 દિવસની તડામાર તૈયારીઓ બાદ આજે વારાહી મંદિર ખાતેથી ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. તળાજા શહેર અને દરેક ગામડાઓમાં જન્માષ્ટમીની ઉજવણીને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તોમાં વધુ ઉત્સાહ અને ઉમંગ ફેલાય તે માટે કૃષ્ણ ભક્તો દ્વારા છેલ્લા 15 દિવસથી તૈયારીઓ ચાલી રહી હતી, જેને લઈ મુખ્ય બજારમાં કેસરી દંડ ધજાઓ ફરકી રહી છે. રોશની સાથે કરાઉટ અને બેનરો લગાવવામાં આવ્યા છે. જેમાં આજે સવારે 8:30 કલાકે બાલકૃષ્ણનું પૂજન આરતી કર્યા બાદ શ્રી વારાહી મંદિરેથી વાજતે ગાજતે શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે બાપા ચોક, ગાયત્રી મંદિર, શિવાજીનગર, મયુર મિલ, ગાંધી ચોક, હનુમાન ચોક, વાવ ચોક થઈને પરત ફરી હતી. આ વખતે પ્રથમ વખત પંચમહાલના આદિવાસીઓની મંડળી આદિવાસી નૃત્ય સાથે કરતબ રથયાત્રાના રૂટ પર દેખાડી હતી. ભાવનગર જિલ્લાના તળાજા ખાતે પ્રથમ વખત આદિવાસી નૃત્ય મંડળીને બોલાવાઈ હતી. યાત્રાના રૂટ પર ઠેર ઠેર પ્રસાદ, પાણી, શરબત સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દર્શન પણ થયા હતા. તળાજાના જુદા ગામ તળમાં આવેલ ઠાકોર મંદિર ખાતે ભવ્ય રીતે રાત્રિ દરમિયાન કૃષ્ણ જન્મને વધાવવામાં આવશે. આખાઈ તળાજામાં અહીં સૌથી વધુ 151 મટકીઓ બાંધવામાં આવી છે, જ્યાં વિસ્તારના રહેવાસીઓ દ્વારા ખાસ ભૂલકાને કનૈયાની જેમ તૈયાર કરીને મટકીઓ ફોડાવે છે. સાથે યુવાનો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવે છે. રાત્રે રાસ ગરબા, કીર્તન અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. બાલકૃષ્ણ હવેલી, નવા અને જૂના સ્વામિનારાયણ મંદિર, રાધેકૃષ્ણ મંદિર, અંબાજી ધામ સહિતના મંદિરોમાં પણ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જ્યારે આજે ભગવાનની નીકળેલ શોભાયાત્રામાં તળાજા શહેરમાં તિલક ચોક પોલીસ ચોકી સામે લઘુમતી મોરચો દ્વારા પ્રસાદ સ્વરૂપે કેળા અને ફરાળી ચેવડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે બાપા સીતારામ ચોક ખાતે મિત્ર મંડળ દ્વારા પ્રસાદ સ્વરૂપે કેળા અને ફરાળી ચેવડાનું વિતરણ કર્યું હતું. તેમજ તળાજા શહેરના વાવ ચોક ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ અને આઝાદ ગ્રુપ તથા અયુબ માલિકની આગેવાનીમાં ખજૂર, દૂધ અને ઠંડા પાણીનું વિતરણ કરાયું હતું. તળાજા શહેરમાં શાંતિમય વાતાવરણ વચ્ચે શોભાયાત્રા યોજાઈ અને ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય તેવા હેતુ સાથે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા તથા PSI Makwana, GRD staff, home guard staff, police જવાનો દ્વારા તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જોકે ધીમી ધારે વરસાદ સતત શરૂ રહ્યો હતો, તેમ છતાં પણ પોલીસ જવાનો ખડે પગે ફરજ બજાવતા જોવા મળ્યા હતા.